ખેડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વિજિલન્સના દરોડા, લાખો રૂપિયાનો વિદેશી દારૂનો મુદ્દામાલ પકડી પાડ્યો. ખેડા અમદાવાદ રોડ પર ગોબલાજ પાસે ખોડિયાર હોટલના પાર્કિંગમાંથી રાજસ્થાન પાર્સિંગની ટ્રક પકડી પાડી. વિજિલન્સે આ મુદ્દામાલ ખેડા ટાઉન પોલીસ સ્ટેશન લાવી કાર્યવાહી હાથ ધરી. વિજિલન્સના દરોડામાં કુલ 16,188 બોટલ, અંદાજિત રકમ 93,95,820ની થવા પામી છે. મુદ્દામાલ સહિત 1,23,99,850 કબજે કરવામાં આવ્યો. ભાવરરામ પુરારામ જાટ નામના ડ્રાઈવરની અટકાયત કરવામાં આવી. મોકલનાર હરિયાણા ચંદીગઢનો નરેશ ઉર્ફે અનિલ પોલીસ પકડથી દૂર છે અને તેને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. TV 18 news network સાથે રિપોર્ટર મોહમ્મદ ખાન પઠાણ, માતર.